શ્રી માયેશ્વર મહાદેવ ધામ, માડકા ગામ ખાતે શ્રાવણ માસ દરમિયાન શિવકથા સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કથાનું રસપાન ડોક્ટર લંકેશબાપુ દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેમાં 108 દીવડાની મહાઆરતીનું આયોજન કરાયું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો કથાનું રસપાન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને શિવભક્તિમાં લીન થયા હતા. આ કથામાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, ડીડી રાજપૂત, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુનસિંહ રાજપૂત, અર્જુનસિંહ વાઘેલા, જબરસિંહ જાડેજા, પ્રકાશભાઈ વ્યાસ, સરપંચ સહિત અનેક આગેવાનોએ હાજરી આપી અને કથાનો રસપાન કર્યું. આ કથાનું સમગ્ર આયોજન સમસ્ત માડકા ગ્રામજનો અને સેવકગણ દ્વારા ખૂબ જ ઉત્સાહ અને શ્રદ્ધાપૂર્વક કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસમાં શિવજીની ઉપાસનાનું વિશેષ મહત્વ હોય છે, કારણ કે આ માસ ભગવાન શિવને અત્યંત પ્રિય છે. આવા આયોજનો ભક્તોમાં આધ્યાત્મિક ઉર્જા અને શિવભક્તિનો સંચાર કરે છે. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.